રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા કેનાલમાં પાણી આપવાની રજૂઆત કરી પાણી બંધ ન કરવા રજૂઆત કરવા પહોંચ્યા હતા મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર અંદર બે મહિના માટે પાણી આપવાની માંગ કરવામાં આવી છે રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે નર્મદાના અધિકારી પાસે રાધનપુર અને કાંકરેજ તાલુકાના દસ થી પંદર ગામના ખેડૂતો નર્મદા નિગમની કેનાલમાં બે મહિના પાણી ચાલુ રાખવાની રજૂઆત કરવા પહોંચ્યા હતા અને લેખિતમાં રજૂઆત કરી મસાલી ડિસ્ટ્રિક્ટ અને કામલપુર ની અંદર નર્મદા નિગમનું પાણી આપવાની બે મહિના માટે માંગણી કરી જેમાં રતનપુરા ઉણ ભદ્રી વાડી અને સિયા વાલપુરા ધરવડી લક્ષ્મીપુરા નાનાપુરા મોટાપુરા મધાપુરા કામલપુર ભલગામ પાદર રાણકપુર જેવા ગામોની અંદર નર્મદા નિગમની કેનાલની અંદર બે મહિના માટે પાણી આપવાની માંગણી કરી ખેડૂતોએ વાવેતર કરેલા પાકને નુકસાન જઈ શકે તેમ હોય તેને લઈને ખેડૂતો દ્વારા લેખિતમાં રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતે રામધૂન બોલાવી લેખિત રજૂઆત કરી રજૂઆત કરવા માનપુરા ગામના સરપંચ અલ્પેશભાઈ બાબુભાઈ દેસાઈ અને ચૌધરી લક્ષ્મણભાઈ મેઘાભાઈ તથા પરબતભાઈ વિરમભાઈ અને ભરવાડ ભાગાભાઈ લક્ષ્મણભાઈ જયરામભાઈ શંકરભાઈ અને સેંધાભાઈ પહોંચાભાઈ તથા સેંધા ભાઈ કરસનભાઈ અને અન્ય ખેડૂતો આજરોજ રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે પહોંચ્યા હતા ઉનાળાની સિઝન શરૂ થતા જ લોકોને વાવેતર કરેલા પાક નિષ્ફળ જવાની શક્યતા હોય છે એક હજાર જેવા

અમે આજે લગભગ દસ થી બાર ગામના લોકો બધા અહીંયા નર્મદા ઓફિસ રાધનપુર ખાતે ખેડૂતોને પાણીની પાક નિષ્ફળ જવાનો હોવાથી જરૂરિયાત હોવાથી પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને પશુપાલનનો જે ઘાસચારો છે એ પણ બળવાના આવે છે એટલે દરેક ખેડૂતની એક માગણી છે કે બે મહિના બે માસ માટે અમે લોકોને પાણી આપવામાં આવે

કામલપુર ડિસ્ટ્રિક્ટ પાણી આપવામાં આવે એવી છે કેનાલ સાથે વાલપુરા માનપુરા રતનપુરા કામલપુર ધરવાડી એમ મળી કુલ બાર ગામો છે એમાં બે જિલ્લાના ગામો અંદર જોડાયેલા છે બનાસકાંઠા અને પાટણના એમ કરીને કુલ દસ થી બાર ગામો અંદર જોડાયેલા છે અંદાજિત કેટલા ખેડૂતો અંદાજિત ખેડૂતો લગભગ છ હજાર જેટલા ખેડૂતોને પાણીની પાણી જરૂરિયાત છે આ કેનાલ બે કેનાલ ઉપર જ ઘાસચારો બહુ બગડે છે હવે નિગમના નિયમો પ્રમાણે કેવું છે કે જે પણ કેનલ નેટવર્ક ડિઝાઇન કર્યું છે એ રવિ સિઝન માટે ડિઝાઇન કર્યું છે એટલે જનરલી નિગમની સૂચના હોય છે કે પંદર માર્ચ આપણે કેનાલો બધી બંધ કરવાની હોય છે જેથી જે સુધારાના કામગીરી કરવાની હોય અમારે સ્ટ્રક્ચર બદલવાના કામ હોય કે બીજું ઓપરેશન મેન્ટેનન્સનું કામ હોય એ સમયસર થઈ શકે એટલે આવનારી સિઝનમાં વ્યવસ્થિત પાણી ચાલી શકે તો તેમ છતાં જો પંદર દિવસ અમે એક્સટેન્ડ કર્યું અને એકત્રીસ તારીખે કેનાલ બંધ કરાવી છે હવે તેમ છતાં હવે ખેડૂતોની આ રજૂઆત છે કે એમને બે માસ પાણીની જરૂર છે બે માસ તો બહુ ડિફિકલ્ટ છે કેમ કે અમારે કેનાલનો રિપેર કરાવવાની હોય છે એટલે એના માટે પછી સમય નથી મળતો એટલે રજૂઆત કરી અમે જો શક્ય હોય તો એક થી બે અઠવાડિયા ચાલુ કરાવી શકીએ અમે કેનાલ તો રજૂઆત કરશું ઉપર જો નિગમ મંજૂરી આપે તો નિયમ અનુસાર ચાલુ કરીશું કેનાલ ઉનાળાની સિઝનમાં ખાસ પાણી જેનો નિવાસ સમયે પાણી બંધ કરવાનો વારંવાર નિર્ણય લેવામાં આવે છે ખરેખર જે કેનાલની ડિઝાઇન કરવામાં આવી છે એ રવિ સિઝન માટે ડિઝાઇન કરવામાં આવી છે અને ઇરિગેશન ના હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે આ તો ખેડૂતોને લાભ મળતા હોય એટલે પશુપાલન અને અન્ય ક્ષેત્રોમાં પણ યુઝ કરે છે પાણીનો પણ હવે એની જવાબદારી ટોટલી નહીં લઈ શકીએ રવિ સિઝન ની જવાબદારી નર્મદા નિગમ લઈ શકીએ કાર્યપાલક વન બાય વન ડિવિઝન